યોગી ચોક ખાતે આવેલા અભિષેક આર્કેડમાં આવેલા રાદડીયા ગ્રાફિક્સને ચાર વર્ષ પૂર્ણ થતા ભવ્ય ઉજવણી કરવાની જગ્યાએ રાદડિયા ગ્રાફિક્સના સંચાલકો દ્વારા માનવતાને ધ્યાને લઈને રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાન સૂત્રને સાર્થક કરી બતાવ્યું છે. રવિવાર એટલે સેવા ભાવનાનો દિવસ, ત્યારે સુરત શહેરના યોગી ચોક ખાતેના અભિષેક આર્કેડ ખાતે રાદડિયા ગ્રાફિક્સ અને તેને ચાર વર્ષ પૂરા થતા અન્ય ઉજવણી કરવાને બદલે તેમજ ખોટા ખર્ચા કરવાને બદલે રાદડિયા ગ્રાફિક્સના મનીષ રાદડિયા દ્વારા અને સોવિયર Voluntary Blood Bank and Research Centre દ્વારા મહા રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકાવનથી પણ વધારે અહીંયાના સેવાભાવી લોકોએ તથા ગ્રુપના સભ્યોએ રક્તદાન કરીને રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરી બતાવ્યું હતું અને રક્તદાનની સફળતા અપાવી છે.
ઉત્તમ બારદોરિયા સાહેબ, સમાજ અગ્રણી તરીકે મને મુખ્ય મહેમાન તરીકેનો અહીંયા ઇન્વેસ્ટ કરવામાં આવેલો છે.
હા, આજે જે આ રક્તદાન રાદડિયા ગ્રાફિક્સના સેવિયર વોલન્ટરી બ્લડ બેંક દ્વારા જે શું છે આખી હતું?
સાહેબ, આપણા પરમ મિત્ર એવા શ્રી મનીષભાઈ રાદડિયા અને રજનીભાઈ ગજેરા, રાદડિયા પરિવાર ગ્રાફિક્સ તરફથી મને આ આમંત્રણ આપવામાં આવેલું છે. જે લોકોએ માનવતા ત્યાં પ્રભુતાના હિસાબે આવો કાર્યક્રમ સરસ મજાનો આયોજિત કરેલો છે. મને ખૂબ આનંદ થયેલો કે મારા પરમ મિત્રના જે ધંધાર્થીના હિસાબે ચાર વર્ષ પૂરા થયા, જેમના ધંધાના હિસાબે લોકો કોઈ પેલા કેક કાપીને પેલું કરતા હોય છે, ખોટી જગ્યાએ પૈસાનો વેસ્ટ કરતા હોય છે, તો આ લોકોના મનમાં એવો ચારો વિચાર પ્રગટ થયો કે જેથી લોકોના એક અમારો ટાર્ગેટ એકાવન બોટલનો છે બ્લડનો, બરોબર સાહેબ? તેમાંથી અમારો જે ટાર્ગેટને અનુભવીને અત્યારે લગભગ એકવીસ તો એક યુનિટ થઈ ગયેલા છે હાલમાં, અને હાલમાં પણ થાય છે.
આજે આ પહેલું રક્તદાન છે?
જી સાહેબ, અમારું પહેલું રક્તદાન છે.
બીજા આ સિવાય બીજે શું શું કાર્યક્રમ કરી રહ્યા?
અમારે વૃક્ષારોપણનો કાર્યક્રમ અવારનવાર કરીએ છીએ, પ્લસ આઇસોલેશન વોર્ડ ચાલુ કરેલો હતો કોવિડ દરમિયાન, અને પ્લસ અત્યારે કેવું ચાલુ છે, કોવિડ વેક્સિનેશન કરાવ્યા પછી બધા લોકોને મનમાં મૂંઝવણ હોય હોય છે કે હું બ્લડ કરી ડોનેટ કરી શકું કે નહીં કરી શકું એમ. જી હા, જે ચૌદ દિવસ પછી જે બ્લડ ડોનેટ કરી શકે છે. ઘણા લોકોને એવું છે અને અત્યારે ખાસ બ્લડ બેંકને બ્લડની જરૂર છે, પ્લાઝમા ડોનેટની જરૂર છે, કે જે લોકોનું તમારે અવારનવાર આવી રીતના કાર્યક્રમ ગોઠવતા રહીએ તો લોકોને જીવનદાન મળે. એક રક્તદાન એ જ મહાદાન છે. અને મારા પરમ મિત્ર એવા શ્રી મનીષભાઈ રાદડિયા અને રજનીભાઈ ગજેરા પોતાના જન્મદિવસ, પોતાના ધંધાના ચાર વર્ષ પૂરા થયા. મને ખૂબ આનંદ થયો કે પોતે બીજી જગ્યાએ જે કેકમાં આપણે જે રાષ્ટ્રીય સંસ્કૃતિને આધારે કે એવું માનવામાં આવે છે કે દીપ પ્રાગટ્યને રાખીને આપણે ગમે હરેક કાર્ય કરીએ છીએ, પણ આ લોકોએ કેવું કર્યું, દીપને સાક્ષી રાખીને પોતાનું કાર્યનો પ્રગટ ભાવ કરેલો અને માનવતાની રૂએ એને સારું એવું કાર્ય કરેલું છે. મને ખૂબ આનંદ થયો. આવા ભવિષ્યમાં આવા કાર્ય કરતા રહે તેઓને હું ખૂબ ખૂબ આભારી છું.
જી, આપનું નામ?
શ્રી ભૌમિક ચોડવડિયા.
આ ભૂમિભાઈ, શું કહેવા માંગો છો આજે રક્તદાનમાં આપ ઉપસ્થિત થયા છો?
જે મારા પરમ મિત્ર એવા રજનીભાઈ અને મનીષભાઈ આજે એની સંસ્થાના ચાર વર્ષ પૂરા થવાની ખુશીમાં જે અવારનવાર આવા કાર્યક્રમ કરતા રહેવી શુભેચ્છા પ્રથમ તો, અને જે ચાર વર્ષ પૂરા થયા એની ખુશીમાં કેક ને એવા કોઈ બીજા ખર્ચા ના કરીને સેવાને, સમાજને સેવા થાય એવા અનુભવથી, એવા આશીર્વાદ લઈને તેણે આ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. તેમણે સ્લોગન આપેલું છે, રક્તદાન એ જ મહાદાન, જે સ્લોગન સાથે તેઓ ખરા ઉતરી પડ્યા છે આજે. અને તેણે આ કાર્ય કરીને સમાજને એક સારો એવો આ આ પ્રેરણારૂપ સ્ત્રોત પૂરો પાડ્યો છે. આ ખુશીમાં હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું બંને અમારા પરમ મિત્રોને.
ઓકે. જી, આપનું નામ?
મનીષભાઈ રાદડિયા.
હા મનીષભાઈ, શું કહેવા માંગો છો આજે રક્તદાન નિમિત્તે? હા.
જો રક્તદાન નિમિત્તે અમારો આ ફર્સ્ટ કાર્યક્રમ છે, જે રાદડિયા ગ્રાફિક્સના ઓનર હું પોતે અને મારા પાર્ટનર રજનીભાઈ ગજેરા, અને રજનીભાઈ ગજેરાનો જન્મદિવસ હતો અને મારા બિઝનેસના ચાર વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે અમે કેક કાપવાનું આયોજન બંધ રાખ્યું અને અમે બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે.
હમ
ચાલો કરીએ રક્તદાન, મળશે કોઈને જીવનદાન.
કેવું લાગી રહ્યું છે આજે રક્તદાન નિમિત્તે?
બહુ સારો એવો રિસ્પોન્સ છે. અમારે એકાવન બોટલનો ટાર્ગેટ છે, પણ એમાંથી એકવીસ બોટલ સુધી તો અમારો ટાર્ગેટ પૂરો થયો છે.
રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે Kathiawad Medical and Research Centre Charitable Trust દ્વારા સેવા પૂરી પાડી હતી અને આવી રીતે સાથે રાષ્ટ્રીય બજરંગ દળ તેમજ સમાજના અગ્રણી ડોક્ટર ઉત્તમ વાડદોરિયા, મહેશ રાદડિયા તેમજ રજની ગજેરા સહિતના લોકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને રક્તદાન શિબિરને સફળ બનાવી છે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેઠા, G twenty news.